સમય કાઢીને એકવાર જરૂર વાંચજો. કેટલા પૈસા આપું શેઠ? બાર રોટલી, ત્રણ વાટકી શાક અને દાળ ભાત ભરપેટ ભોજન કરી લીધું. પછી અજાણ્યા જેવા લાગતા એક માણસે ગલ્લા ઉપર આવીને શેઠને સવાલ કર્યો, કારણ કે એ હતું કે લોજની દિવાલ ઉપર બીજે ક્યાંય ભોજનના ભાવ લખ્યું ન હતું. શહેરની લોજમાં તો ફિક્સ ભાવ અને અનલિમિટેડ થાળીના કાળજી નાખે તેવા ભાવ લખે છે, જ્યારે અહીં તો ક્યાંય ભાવ જ લખ્યો ન હતો. એટલે હાથ ધોઈ રૂમાલથી હાથ સાફ કરીને ગ્રાહક થડો પાસે આવ્યો અને શેઠને પૂછ્યું, શેઠ કેટલા પૈસા આપું? જુઓ સામે શું છે? શેઠે કહ્યું, પેટી માત્ર પેટી નથી, આ મર્યાદિત પેટી છે. તમે ભરપેટ જમ્યા હોય તો અહીંનું ભોજન ગમ્યું હોય તો તમારો આત્મારામ રાજી થયો હોય તો જે નાખવું હોય હોય તે પેટીમાં નાખો, પણ ભાવ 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 ભોજનનો હોય તો પ્રસાદના નહીં. અહીં તો અમે ભગવાનના ભોલેનાથના ભક્તો પ્રસાદ આપીએ છીએ. તમે જ બોલ્યા પ્રસાદના પૈસા હોય ખરા, બધું જ ભોજન ભોલેનાથનું છે. લોજ પણ ભોલેનાથની છે, ખાનાર પણ ભોલેનાથ જ છે ને ખવડાવનાર પણ ભોલેનાથ જ છે. તો પછી આમાં ભાવની ક્યાં જ વાત આવે છે? ભોલેનાથ દ્વારા ભોલેની પ્રસાદી ભાળો ભક્તોને ખવડાવવા, આમાં ભાવની વાત જ ન આવે. માટે નાખો પેટીમાં જે નાખવું હોય. બસ વાત જ ભોલેનાથની, મહાદેવની. ભોલે ભલંગડી વાત કરનાર છે ગટુ મહારાજ. હા, ગલા પર બેઠા છે લોજના માલિક ગટુ મહારાજ. ભરવી ચાદરની ઓઢી છે, કપાળમાં ત્રિતંબુ તાગ્યું છે, કંઠમાં રુદ્રાક્ષની માળા ધારણ કરી છે. એમનું તો એક જ કામ, ખાવ ધરાઈ ધરાઈને ખાવ. ભોલે ભંડાર ખવડાવે છે, ખાવામાં પાછો ન પડતો. ભાઈ લોજનું નામ છે ભોલે ભંડાર ભોજનાલય. ભોલેનાથ ભોજન કરાવે છે, માટે પ્રેમથી ખાવ, ભાઈથી જમો. તમે ખોળથાર ખાશો ને પ્રસન્ન થશો તો ભોલેનાથ ગટુ મહારાજની ચલાવે છે. ભોજનાલય ગામમાં ઘરે છે, ઘરમાં ગોરાણી છે. ગોરાણીએ ગોરાણીને શિવજીનું ભક્ત કહે છે. સવારે નહીં ધોઈને ભોલેનાથજીના અગિયારમાં માળામાં કરાવી એટલે કે એટલે કરાવીને પચાસ વીઘા જમીન છે. સોનું પાકે છે, સોનું પણ એક દિવસ શું થઈ જશે ગયું છે. ગટુ મહારાજે રાડ પાડી, ગોદાવરી, આ ગોદાવરી શું છે? જમીન તો છે, જનગમાન વૃત્ત જમાણી છે, પણ સંતો નથી, કોઈ સંતાન નથી થતો. ગોરાણે કેમ મનમાં થાય છે કે આ બધું મારા માટે કરું છું, પણ લોકો માટે પણ કંઈક કરું, મને એવું થાય છે. મને ભોલે ભંડારને સપનામાં આવીને કહ્યું કે ગટુ મહારાજ, ગટુ તમારા માટે નહીં, ભૂખ્યા દુનિયા કોઈ કંઈક કરે. મેં કહ્યું, શું પ્રભુ આજ્ઞા કરો? બસ એવું ભોજનાલય બનાવે કે જ્યાં સુધી જનો પેટ ભરાશે, જનો આપે લેજે, ધર્માટાનો પેટમાં નાખજો નહીં.
નના નાખજો, મારા નામની રોજનો એક માળો ફેરવાનું કહેજો. વાહ, તો સરસ વાત છે. કરી નાખો કંકુના, પણ ક્યાં લો કરો વાત, રોડની અડીને આપણે જમીન લો તો છે, બાંધી દો ત્યાં ભોજનાલય ને નામ રાખજો ભોલે ભંડાર ભોજનાલય. બસ વાત પતી ગઈ. ખોર બાત બની ગઈ. ભોલેનાથની જમીન પર ભોલેનાથની લોજ બની. ભોલે ભંડાર ભોજનાલય. લોકો આવે છે, જમે છે, ઓડકારા ખાય છે, પછી થળે આવીને પૂછે છે, થાળીનો ચાર્જ ચાર્જ પેલી મર્યાદા પેટી છે, નાખો જે નાખવું હોય એ, નહીં નાખો તોય ચાલશે. ભોલેની રોક એક માળામાં માગ કરજો. પણ સૌ નાખે છે, કોઈક મોં મચડાવતું નથી. એ જ પૈસાની ભોજનાલય ચાલે છે. ભિખારી ખાય છે અને લખપતિ ખાય છે. શેઠ પણ જમે છે અને નોકર પણ જમે છે. મર્યાદા પેટીમાંથી ઠીક ઠીક નીકળે છે. ઓછાય નીકળે તો ખોડાય પડે છે. પણ ગટુ મહારાજ કહે છે કે હું તો મારા ભોલેને નોકર છું, એ બેઠો છે ત્યાં મારે ચિંતા ભોજના કરવાનો વધતો જ જાય છે. પૈસા ઓછા નીકળે તો છેવટે ગટુ મહારાજ દસ વીઘા જમીન વેચી મારી. ભોલેની જમીન હતી અને ભોલે માટે વેચી મારી. આમાં હું તો વળોતર માત્ર છું. પણ પછી તો જમનારોની સંખ્યા વધતી ગઈ. રોજ હજાર બે હજાર લોકો જમવા લાગ્યા. હવે ગટુ મહારાજની બધી જ જમીન વેચાઈ ગઈ. હવે મન મળી મંદ મકાન તો છે જ, એ ફરકારી દઉં ને હમણે ગોરાણીનો પૌસા જોયું, ગોરાણીનો તે વાંધો નથી ને તો આ રાજી તો હું પણ રાજી, તો રાજી તો ભલે રાજી. ફટકારી દો મકાનને. એક પટેલ સાથે સોદો થઈ ગયો. પંદર લાખ બે દિવસમાં કાગળો સહીઓ કરવામાં હતી. છેલ્લો આધાર હતો એ જતો રહેશે. જવા દો, ભાડેથી રહીશું, પણ ભોલેથી આજ્ઞાનું પાલન તો કરવું જ પડશે. ગોરાણે પૂછ્યું, બેઠા પણ એ છીએ, ખાદ ખાદ આવશે તો શું કરીશું? ચિંતા ભોલેનાથની લોજ એની છે. ચિંતા એ જ હોય કે શું આ બધું હોવા છતાં ગટુ મહારાજની ભીતરમાં વિષાદ હતો. હવે ભોજનાલય શી હતી, ચલાવવાનું મકાન પણ રકમ તો છ મહિના ખલાસ થઈ જશે. પછી ભલે તું મારી કસોટી તો નથી કરતો ને? બપોરે ગટુ મહારાજ ગલ્લા પર બેઠા ત્યારે એક છોટકે બુટકે માણસ ગાડીમાંથી ઉતર્યો, ભોજનાલયમાં પ્રવેશ્યો. મહારાજ, આ પેટી જરા અહીં રાખો, જમ્યા પછી લેતા જઈશ. એ માણસ ભરપેટ જમ્યો અને પછી ક્યારે રવાના થઈ ગયો એને ખ્યાલ જ ન આવ્યો. ગટુ મહારાજે રસોડામાં ગયા હતા એ વખતે એ કદાચ જતો રહ્યો હશે. ગટુ મહારાજની નજર પેલી પેટી પર પડી. મનમાં થયું, ગયો તો ગયો ક્યાં, પણ આ પેટી ભૂલી ગયો તો ભોલેનાથ, આ તો તેણે કેવું ભૂલ કરી, આ પેટી હું શું કરું? પછી વિચાર્યું, કદાચ પેટીમાંથી એનું નામ સરનામું મળી આવે, જઈને આપી આવીશ, બીજું શું?
રાત્રે તેઓ પેટીને ઘરે લઈ ગયા. અંદરના ઓરડે જઈ ગોરાણીને બધી જ વાત કરી. પછી જય ભોલેનાથ ભંડારી કહીને તાળું તોડી ગયા ને ચકિત થઈ ગયા. અંદર બે બે હજારની નોટોની ગડ્ડી છપાઈને ગોઠવાઈ હતી. તેના ઉપર એક પત્ર પડ્યો હતો. ગટુ મહારાજે પત્ર વાંચવા માંડ્યા. લખ્યું હતું કે મહારાજ સમક્ષ નહીં, સ્વયં મારી ઈચ્છાથી અને ભોલેનાથના ઓર્ડરથી પેટી તમને આપી હતી અને સ્વચ્છ એ પેટી છે ત્યાં મૂકીને નીકળી ગયો છું. તમે જે કરો છો એ કદાચ આ દેશમાં કોઈ નહીં કરતું હોય. મને જાણવા મળ્યું છે કે આ ભોજનાલય ચલાવવા માટે તમે તમારે તમારી તમામ જમીન વેચી નાખી છે ને હવે ઘર પણ બે દિવસમાં પરાયું થઈ જશે. મહારાજ, હું નજીકના એક જગ્યાએ ગામના વતની છું. વર્ષો પહેલાં એક સમય હું બે દિવસ ભૂખ્યો હતો, ખાવાના સાચા હતા, ત્યાં તમારા ભોજનાલયમાં હું જમ્યો હતો. આ લાલચ પેટ ભર્યું છે, પણ આજે હું બદલાઈ ગયો છું. ભોલેનાથ આજે મુંબઈ શહેરમાં મને અજબોપતિ બનાવી દીધો છે. મારા સ્વપ્નમાં પણ ભોલેનાથ આવ્યા હતા. માત્ર મને તેમના થોડાક જ શબ્દો સંભળાયા હતા. કર્જ ઉતાર બદલો વાળ, અને આજે હું એ કર્જ ઉતારવા આવ્યો છું. ગણી લો, આ પેટીમાં પૂરા દસ કરોડ રૂપિયા છે. ઘર વેચવાની જરૂર નથી. મારું નામ હું તમને આપો જ નથી, માત્ર શિવશંકર કહેજો તોય ચાલશે. પણ પ્લીઝ ગટુક મહારાજ, ઘર ન વેચશો. મને જમીન ખરીદી લો ને ભોજનાલયના ટનાટન ચાલુ રાખો. મારી શોધ ન કરશો, માત્ર મહાદેવનો હુકમ ઓળખીને ચલાવશો. ભોજનાલયને મને સારું કર્જ ઉતારવાનો સંદેશો લેતા દો. ત્યારે જય મહાદેવ જય ભોલે ભંડારી પતિ પત્ની બે મૌન બની ગયા. બોલવા માટે તેમની પાસે પાસે શબ્દો જ ન હતા. આજે પણ પરમાત્મા મહારાજનો હિસાબ કરતા હોય છે. કરવા માટે કોઈ પણ સ્વપ્ન જવાબદાર નથી. જય ભોલેનાથ. કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં. જય ભોલેનાથ.